નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. santrampur તાલુકાના સણબાર ગામે વિચરતી વિમુક્ત જાતિના સમુદાયની વર્ષો જૂની દોઢસોથી વધુ સમાધિઓ પર અસામાજિક તત્વોએ બુલડોઝર ફેરવી દીધું છે. સણબાર ગામના આમની ફળિયામાં આવેલી પડતર જમીન પર વાદી સમાજના લોકો વર્ષોથી પોતાના અવસાન પામેલા સ્વજનોની સમાધિ કરતા આવ્યા છે. આ સમુદાયની આસ્થાનું કેન્દ્ર સમાન આ પૂર્વજોની સમાધિઓને રાત્રિના અંધારામાં જેસીબી મશીનથી તોડી પાડવામાં આવતા સમગ્ર વિસ્તારમાં તણાવની સ્થિતિ છે. આ કૃત્યથી વાદી સમાજના લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ઘટનાની જાણ થતાં જ ગ્રામજનો વચ્ચે બોલાચાલી અને ઘર્ષણ પણ થયું હતું. જોકે આ સંવેદનશીલ મામલાની ગંભીરતા જોતા પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી છે. વાદી સમાજના પૂર્વજોની સમાધિ તોડી પાડવાના આરોપસર પોલીસે આઠ અસામાજિક તત્વો વિરુદ્ધ ગુનો નોંધી લીધો છે. કોઈપણ સમુદાયની આસ્થા અને સંસ્કૃતિ સાથે જોડાયેલા સ્થળોને નુકસાન પહોંચાડવું એ કાયદાકીય રીતે એક ગંભીર ગુનો છે. હાલ પોલીસે તમામ આઠ આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરીને તેમની ધરપકડ અને આ કૃત્ય પાછળનો હેતુ જાણવા માટે વધુ તપાસ હાથ ધરી છે. નમસ્કાર.
બરોબર, સમાધિ આજે હટાવી તે એટલે તારે પૂછવાનું તો હતું ને.
હારું, ફોટો બતાવો મને.
હેનો ફોટો બતાવી?
ના બોલે ભાઈ નો ફોટો બતાવો મને.
જોવો સાહેબ.
ઓ ભાઈ, શાંતિ રાખ.
અમારા vicharti vimukta જાતિના વાદી સમાજ અંગે કે અમારા સણબાર ગામમાં વડવાયો ને અમારા વડીલો કરતા આવ્યા કે અમે જે તે અમારે મરણ પ્રસંગ મરણનું પ્રસંગ થાય તો અમે દફનવિધિ કરીએ છીએ. દફનવિધિ કરીએ છીએ અને અમારા સણબારના માણસો કમસે કમ વીસ ચાલીસ પચાસ સાઠ ઘર છે. એ ઘર અત્યારે એ પડતર જમીન, જંગલની જમીન, ખરાપાની જમીન પર વર્ષોથી ત્યાં સમાધિઓ અમારી કરેલી હતી નદી જોડે. અને બે ચાર દિવસ અઠવાડિયા પહેલાં કોઈક અનબનાવ સરપંચનું ટ્રેક્ટર હોય કે અથવા ગામનું ટ્રેક્ટર હોય એની જોડે અડફેટમાં બીબીને અડફેટ કરવામાં આવેલી. અડફેટમાં બીબીનો પગ ફ્રેક્ચર થઈ ગયેલો હતો, ભાગી ગયેલો હતો અથવા ફ્રેક્ચર હતો. અને એના અનુસંધાનમાં બે ગામના સરપંચો ભેગા મળી અને એમને સમાધાનને બીજે લઈ ગયેલા. અને અમારા વિચરતીને વિમુક્તના જાતિ એવી ભટકતી એટલે કે અમુક બાબતો આગેવાનો દબાવે એટલે ચૂપ થઈ જાય, પણ ચૂપ રહી અને કાયદાનો ભંગ કર્યો અને સમાધાન પથે આવી ગયેલા હતા. પછી સર કે નાની મોટી ઘર્ષણને લીધે કંઈક દવાખાનાની અંદર કંઈક ખર્ચો આપ્યો ના આપ્યો, નો ડાઉટ, પણ એ સરપંચ આ કયું ગામ ગાડિયાના સરપંચ એવું બોલ્યા કે તમારી સમાધિઓ જે છે સો દોઢસો એ હું કાલે ઉખેડીને નાખી દઈશ. જેવી ધમકી આલી એવું કામ એ લોકોએ કરી બતાવેલું છે. અને અમારી પરંપરા આજે જો કદી અમારી સમાધિને કલંક લગાડ્યો એવો અમારા વિચરતી વિમુખ જાતિવાદીને જબરજસ્ત કલંક લાગેલો છે. અને આ કલંક એવો છે કે સરકાર પોલીસ સ્ટેશનને યોગ્ય કાર્યવાહી કરી તપાસ કરે એ બદલ અમને ખૂબ ખૂબ અભિનંદન છે. અને હું વિચરતી વિમુખ ગુજરાત પ્રદેશ મહામંત્રી વાદી સરદારભાઈ છગનભાઈને મને જાણ થતાં મેં જાણ થતાં મેં સ્થળ પર તપાસ કરેલી છે.
તાલુકો santrampur, ગામ સણબારના વિચિત્રી વિમુખ જાતિના વાદી સમાજના માણસો રહે છે, ત્યાં વર્ષોથી રહે છે અને લગભગ દોઢસો જેટલા મકાનો છે. અને તે જગ્યાએ ગામ સણબારની અંદર નદી કાંઠે અમારા વાદી સમાજનું એક સ્મશાન ઘાટ કરેલું છે. વર્ષોથી ડોહાના ડોહા પરંપરા અમારા કરતા આવીને કરે છે કે દફનવિધિ કરીએ એટલે અમે કાયદેસરની સમાધિ કરીએ અમારા સમાજના મુજબ. તો ગામના સરપંચ અથવા કોઈ માણસો આગેવાન થઈ અને જેસીબી લાવી અને લગભગ સો દોઢસો જેટલી સમાધિઓ ખોદી કાઢી નાખવામાં આવી છે. એટલે અમારા સરકારશ્રીને એવું નિવેદન છે કે આ લોકો પર કડકમાં કડક કાયદો કરે અને અમને ન્યાય મળે એવું અમારી હકદારી છે. અને અમે અમારી માંગ છે કે ફરી વખત આવું ના કરે અને જે બી સોલ હોય પંચ તરીકે કરે. પણ આ લોકો અમારા વડવાઈઓને વર્ષોથી મરી જયેલાને બધું ખોદી કાઢી, હાડકા પાઘડીઓ બધી સાબુતી છે, વીડિયા સમક્ષ છે. અને અમે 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 સમાજ એકતા થઈ આનો ન્યાય મળે એવી રીતે અમે માંગણી સરકારશ્રી પાસે માંગીએ છીએ. અને આ લોકોને કડકમાં કડક કાયદો વરી કાયદો થવો જોઈએ.